હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમાસ છે ને માલ બહુ ઓછો આવ્યો છે અને દલાલ પણ બહુ ઓછા આવે. આજે બધા આવે ને રજા જેવો માહોલ હોય. આપણે જોઈએ બજાર ભાવ. તો આપણે પેલા પેલા જોઈએ તો કે આ કોબીજ આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આપણે જોઈએ આ કોબીજ છે, જેનો ભાવ પંદર થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ બહારની. હવે જોઈએ તો કે આ છે ગાજર. શું ભાવ વેચો ભાઈ?
ગાજરભાઈ બાવીસ પચીસ રૂપિયા.
જેનો ભાવ બાવીસ થી માંડીને પચીસ રૂપિયા સુધી ગાજર વેચાય છે. અને આ એકદમ નાના મીડિયમ સાઈઝના બીટ છે, જેનો ભાવ પણ બાવીસ થી પચીસ રૂપિયા સુધી વેચાય છે.
એમાં બાવીસ પચીસ રૂપિયા ભાઈ.
આ નાનું મીડિયમ બીટ એક નંબર.
મોટા બીટ છે બમ્પર,
અને હવે જોઈએ આ મોટા બમ્પર બીટ છે, જેનો ભાવ
બાર થી પંદર રૂપિયા.
બાર થી માંડીને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મોટા બમ્પર બીટ જે આ ભાઈ વેચે છે, ચામુંડામાં વેચાય છે આ માલ.
ચામુંડા.
આ લીંબુ છે જે સાઠ થી માંડીને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે.
હલો ભાઈ, ગુવાર
હવે જોઈએ આપણે કે આ
ગુવાર સુપર ગુવાર.
એકદમ સારો ગુવાર છે, મીડિયમ ઓલું છે, જેનો ભાવ શું ભાવ વેચો ભાઈ?
એ એક નંબર ગુવાર. ગુવાર પચાસ
જે ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
રૂપિયા ગુવાર.
કયું ગામ ભાઈ?
રાધનપુર.
મોઢુકા સાઈડ થી ભાઈ આવેલા છે, વિછિયા સાઈડ આવે મોઢુકા ગામ. શું નામ ભાઈ તમારું?
ભગતભાઈ.
હમ ભગત કરીને ભાઈ નું નામ છે.
ભગત ભગત.
અને જે મોઢુકા વિછિયા સાઈડ થી ગુવાર લઈને આવે છે અને જે ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો ગુવાર વેચાય છે.
આવ્યો તો લાકડી વેચવા. એક નંબર આવી ગયો.
આ બટેટા છે જે આ ભાઈ વેચે છે. આ વેરાયટી નું નામ યાતી બતાવે છે અને જેનો ભાવ પચીસ રૂપિયા કિલો છે, જે પચાસ કિલો નો ભાવ છે. પચાસ કિલો ની બોરી આવે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો છે. અને ચામુંડા ટ્રેડિંગ કરી નવ નંબરમાં ભાઈ વેચે છે. શું નામ તમારું? ચિરાગભાઈ ભાઈ નું નામ છે.
આ લીલો ગોટો છે, જે કાળુભાઈ ખેડૂતનું નામ છે અને જે લોધીડા ગામથી આવે છે રીંગણા લઈને, જેનો ભાવ સિત્તેર થી માંડીને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીલા રીંગણાને જે આ ભાઈ વેચે છે. આ દૂધી છે, જેનો જે દસ રૂપિયા દૂધી કિલો વેચાય છે. દૂધીમાં પણ મંદી બતાવે છે. આ કેપ્સિકોન મરચા છે. શું ભાવ વેચો ભાઈ? જે આજે અમાસને દિવસે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. મરચામાં થોડુંક તેજી આજે દેખાય છે. આ ફુલાવર છે. શું ભાવ વેચો ભાઈ? જે ત્રણસો થી માંડીને ચારસો રૂપિયા સુધી ફુલાવર વેચાય છે. કયું ગામ? કુવાડવા ગામથી ભાઈ આવે છે. શું નામ? પ્રવીણભાઈ ભાઈ નું નામ છે, જે કુવાડવા ગામથી આ ફુલાવર લઈને આવે છે, જે ત્રણસો થી ચારસો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે. આ દાણાવાળા વાલ છે, જે વીસ થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા વાલ. આ ઘીસોડા છે. શું ભાવ વેચો ભાઈ? જે ભાઈ ઘીસોડા અને વાલ વેચે છે. ઘીસોડામાં પંદર થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ મીડિયમ ઘીસોડા.
બાંધી દે એમ.
આ કાચા કેળા જે દસ થી માંડીને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને હવે આપણે જોઈએ આ હે કાચા પોપૈયા. શું ભાવ વેચાય છે? જે કાચા પોપૈયા છે, જેનો ભાવ આઠ રૂપિયા થી માંડીને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
અને આ ટિંડોરા છે. આમાં આ ટિંડોરા મોટા છે, જેમાં ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભાવ થાય છે. અને આ નાના ટિંડોરા પાતળા છે, જેનો ભાવ પાંત્રીસ થી ચાલીસ રૂપિયા કિલો થાય છે. જે આ બોરી વીસ કિલાની આવે જેનો ભાવ છે. આ એકદમ ફ્રેશ ગુલાબી રીંગણું છે, જોવો છો. મીડિયમ લાઈટ વાળો વરસાદ છે તો આ રીંગણું સારું એવું દેખાય છે, જે સાઠ રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? મેદડિયાથી ભાઈ આવે છે. શું નામ તમારું? ભૂપતભાઈ ભાઈ નું નામ છે. અને જે આ ગુલાબી રીંગણું લઈને આવેલા છે. આ ગલકા છે, જે દસ થી માંડીને પંદર રૂપિયા ભાવ છે અને ઉધડું એસી થી માંડીને સો રૂપિયા સુધી આ જબલું વેચાય છે ગલકાનું. આ લાલ મરચા છે,
આઠસો.
જે સિત્તેર થી માંડીને સો રૂપિયા સુધી કિલો વેચાય છે આ લાલ મરચા. અને આ લીલા જે કાળા મરચા કહીએ છે, આમાં શું ભાવ? આમાં જે તેજી દેખાય છે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ જોઈ તો વીસ રૂપિયા.
આ ભીંડો છે, જેનો ભાવ ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અહીંયા ઘણો બધો ભીંડો આવેલો છે.
પબ્લિક ગાડી પટક પર પટક પર
કયું ગામ બાપા તમારું? મકાન પરથી ભાઈ આવે છે. શું નામ?
રામજી પચાસ રૂપિયા આપ્યો હતો ને, ભેટી ગયા એટલે પછી
આજ આજ તમારું નામ શું?
નારાયણ.
નારાયણભાઈ ભાઈ નું નામ છે, જે મકનપર ગામથી આ ભીંડો લઈને આવે છે, જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચે છે. અને આ ભાઈઓ અહીંયા વેચે છે લક્ષ્મી પેઢીમાં.
આ વાલોર છે. શું ભાવ વેચો ભાઈ? જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે વાલોર. કયું ગામ ભાઈ તમારું? કયું ગામ ભાઈ? કયું ગામ? જે જામબારી થી ભાઈ આવે છે વાલોર લઈને, જે પચીસ થી ત્રીસ રૂપિયા સુધી કિલો વેચે. આ એક નંબર ફ્રેશ એવો સરગવો છે, જેનો ભાવ પચાસ થી માંડીને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. જ્યાં ભાઈ વેચે છે. આ આર્યા કાકડી છે, જે ઉધડા સો રૂપિયા થી માંડીને એકસો વીસ રૂપિયા વેચાય છે, જે વીસ થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો પડી જાય છે આ આર્યા કાકડી. આ દેશી કાકડી છે, જેનો ભાવ ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ દેશી કાકડી. આ નાના લીલા રીંગણા છે. આમાં શું ભાવ થયો? જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ નાના સફેદ રીંગણા, જે બધા પડ્યા છે.
થોડા ભાઈ, થોડા ભાઈ.
જે લીમડી સાઈડ કોરડા ગામ આવે ત્યાંથી ખેડૂત આવેલા છે. તમારું નામ?
રમેશભાઈ લાલજીભાઈ અણિયાળિયા. રમેશભાઈ લાલજીભાઈ અણિયાળિયા.
જે અણિયારા અણિયારિયા કરીને ખેડૂત આવે છે આ રીંગણા લઈને, જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. કોરડા ગામથી આવેલા છે, જે હળવદ લીમડી સાઈડ થી આ ખેડૂત. આ નાના ટૂંકા મરચા છે, જેનો ભાવ વીસ થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે નાના ટૂંકા મરચા. આ પેપ્સિકોન મરચા છે, જેનો ભાવ ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ પેપ્સિકોન.
નું બાચકું, ત્રણસો નું બાચકું.
એ આજે કોબીસમાં એકદમ ભયાનક મંદી પડી છે, જે ઉધડું બાસ્કુ વેચાય છે ત્રણસો રૂપિયાનું બાસ્કુ વેચાય છે ઉધડું, જે કોબીસમાં આજે ભયાનક મંદી પડેલી છે.
ઉધડું ત્રણસો. બાચકું ત્રણસો.
આ પીળા મરચા એક જ સસ્તા છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. બીજા મરચામાં આજે તેજી દેખાય છે.